કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આપણે સમાંતર શ્રેણી ધોરણ 10નું એક મસ્ત અગત્યનું ચેપ્ટર આપણે શીખી રહ્યા છે અને તમને પણ એમાં રસ પડે છે. હવે અત્યાર સુધીના હાલ જે આપણે તમે બધા દાખલા જુઓ છો ને એ ખૂબ સહેલા છે અને બોર્ડના પેપરમાં એકોય નથી પૂછાતો, એટલે એમાં તમારે એની કોઈ ચર્ચા કરવાની, કોઈ માઇન્ડમાં લેવાની જરૂર એ શા માટે છે ખબર? તમને થોડુંક એક વસ્તુ માઇન્ડમાં આવી જાય, એ કેવી રીતે આવે, ડી કેવી રીતે આવે, એના માટેથી. પણ હાલ આ દાખલાનો આપણે હાલ આ જે વિડીયો પતાવ્યો પછીનો જે વિડીયો છે ને એ બોર્ડના ચેપ્ટરનો કામનો વિડીયો છે. ઓકે, કાંઈ નહીં, ચાલો જોઈએ સમાંતર શ્રેણીનો પાર્ટ 2. નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે? જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદ લખો. ચાલો કાંઈ વાંધો નહીં, સમાંતર શ્રેણી બનાવીએ, સામાન્ય તફાવત લખાવીએ, પછીના ત્રણ પદ લખીએ. પહેલા શ્રેણીમાં જોવાનું એટલે એ બરાબર 2, D1 બરાબર A2 minus A1, 4 minus 2, 4માંથી 2 જાય તો 2, એટલે D1 બરાબર કેટલા આવી ગયા? 2. ચાલો D2 બરાબર A3 minus A2, 8 minus 4, 8માંથી 4 જાય તો કેટલા વધે? 4. It means કે D1 is not equals to D2 હોવાથી સમાંતર શ્રેણી નથી. તમારી પાસે સમાંતર શ્રેણીના મેળવવા માટેની એક જ શરત, હું બધા પદનો સામાન્ય તફાવત સરખો જ હોવો જોઈએ. બીજી શ્રેણી એ બરાબર 2, D1 બરાબર A2 minus A1, 5ના છેદમાં 2 માઇનસ 2ના છેદમાં 1, કાંઈ ન હોય તો 1 હોય ને ભાઈ, આવી રીતે. તો 5 બેઠા, 2 2 4, 2 1 2, 5માંથી 4 જાય એટલે 1ના છેદમાં 2, એટલે તારો D1 શું મળી ગયો ભાઈ? 1/2. હાલ D2 મેળવી લે, A3 minus A2, 3 minus 5ના છેદમાં 2, 3ના છેદમાં કાંઈ ન હોય તો 1, 3 2 6 માઇનસ 5 આખાના છેદમાં 2, 6ના છેદમાં 6 માઇનસ 5 એટલે 1ના છેદમાં 2. જો D1 D2 બે સેમ આવી ગયો. આગળ D3 પણ મેળવી લે, A4 minus A3, A4 એટલે 7ના છેદમાં 2 માઇનસ 3ના છેદમાં 1. ચાલો 7 બેઠા, 3 2 6 આખાના છેદમાં 2 એકા 2, 1ના છેદમાં 2. એટલે જો D1 બરાબર D2 બરાબર D3 હોવાથી સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી મળી જાય પછીના ત્રણ પદ લખવા છે, એટલે A, A plus D, A plus 2D, A plus 3D. હવે આવશે A plus 4D, A plus 4D. A બેઠા એની જગ્યા ઉપર 2, એની જગ્યા ઉપર 2, 2 બેઠા, 4 બેઠા અને ડીની જગ્યા ઉપર 1ના છેદમાં 2, 2 2 4, 2 2 કેન્સલ, એટલે તમારે લખવું હોય તો લખાય 2 પ્લસ 2 એટલે કેટલા થઈ ગયા? 4. એટલે તમારું પદ કેટલું મળી ગયું? 4. હવે કાંઈ ન કરો તો 4ની અંદર પાછા 1ના છેદમાં 2 ઉમેરો, ચાર પ્લસ એકના છેદમાં બે, એટલે આની પાસે કાંઈ નહીં તો કાંઈ, એટલે ચાર દુ આઠ પ્લસ એક આખાના છેદમાં બે એટલે નવના છેદમાં બે. એટલે આ તમારું ચોથું પદ થઈ ગયું, સોરી પાંચમું પદ, આ તમારું છઠ્ઠું પદ અને હજી સાતમું પદ મેળવો એટલે નવના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે, બેનો છેદ સમાન, નવ પ્લસ એક એટલે દસના છેદમાં બે, એટલે તમારી પાસે જવાબ આવે 5. ઓકે, આ થઈ તમારી શ્રેણીના બાકીના પદ. ક્લિયર? આગળ એ બરાબર -1.2, D1 બરાબર A2 minus A1, -3.2 minus minus 1.2, -3.2 બેઠા, માઇનસ માઇનસ પ્લસ, 3.2માંથી 1.2 જશે એટલે -2. ચલો D1 થઈ ગયું. D2 બરાબર A3 minus A2, A3 એટલે -5.2 માઇનસ માઇનસ 3.2, આ -5.2 બેઠા, માઇનસ માઇનસ પ્લસ, 5.2માંથી 3.2 જશે એટલે જવાબ આવશે -2. એટલે D1 D2નો જવાબ સરખો આવ્યો. એટલે હવે તમારી પાસે A, A1, A, A plus D, A plus 2D ને એ પ્લસ 3D. એટલે હવે -7.2માં તમારે કેટલા ઉમેરવાના? -2, એટલે જવાબ આવે -9. હવે -9માં તમારે કેટલા ઉમેરવાના છે? કેમ કે જો સોરી -9.2, એટલે -9.2માં તમારે પાછા કેટલા ઉમેરવાના? બે. એટલે હવે તમારો કન્ટિન્યુ થશે -11.2, તમારી પાસે 3. હવે -11.2ની અંદર પાછા કેટલા ઉમેરવાના? -2, એટલે -13.2. કન્ટિન્યુ શ્રેણીની અંદર ખાલી સામાન્ય તફાવત એડ કરતા જાવ એટલે તમારી શ્રેણી કન્ટિન્યુ આગળ હાલે. આગળ એ બરાબર -10, D1 બરાબર A2 minus A1, -6 minus minus 10, આ -6 બેઠા, માઇનસ માઇનસ પ્લસ, 10માંથી 6 જાય તો 4, એટલે D1 બરાબર 4. D2 બરાબર A3 minus A2, -2 minus minus 6, આ માઇનસ બેઠા, માઇનસ માઇનસ પ્લસ, 2માંથી 6 જાય તો 4, એટલે D2. Okay, D1 અને D2 બેનો જવાબ સરખો આવ્યો છે, એટલે હવે તમારે કાંઈ નથી કરવાનું. બેમાં કેટલા ઉમેરવાના? 4, 2 ને 4 6, 6માં કેટલા ઉમેરવાના? 4, 6 ને 4 10, 10માં કેટલા ઉમેરવાના? 4, 10 ને 4 14. ઓકે, ચલો આગળ. હવે પાછો એક થોડો કેવો ટ્વિસ્ટ વાળો દાખલો છે, કાંઈ વધારે ખાસ નથી યાદ રાખવાનો. તમારે જો કન્ટિન્યુ જોતા જવું હોય તો તમે સરખાવો. જુઓ મિત્રો, સરળ દાખલો. A, A plus D, A plus 2D, A plus 3D હાલે છે આ શરત સાથે? એ બરાબર 3, એ બરાબર 3, ડી બરાબર વર્ગમૂળમાં 2, એ બરાબર 3, 2 બરાબર 2, ડી બરાબર વર્ગમૂળમાં 2. મતલબમાં શ્રેણી આપણે ખાલી દાખલાને સમજીએ છીએ. આ દાખલા બોર્ડના પરીક્ષામાં નથી પૂછાતા, એટલે તમારે કોઈને કન્ફ્યુઝનમાં લેવાની જરૂર નથી. હું તમને સરળ રીતે શીખવાડું છું. એટલે એ બરાબર તમે ગણતરી કરો એટલે એ બરાબર કેટલા? 3. હવે D1 બરાબર A2 minus A1, A2 બરાબર 3 પ્લસ વર્ગમૂળમાં 2 માઇનસ 3, તો માઇનસ 3 પ્લસ 3 કેન્સલ, એટલે તમારી પાસે વર્ગમૂળમાં 2 આવી ગયો D1 બરાબર.
ઓકે, રાઈટ વાત છે. હાલો D2 મેળવી લઈએ. D2 બરાબર A3 minus A2. A3 એટલે 3 પ્લસ 2 વર્ગમૂળમાં 2 માઇનસ 3 પ્લસ વર્ગમૂળમાં 2. જોતો જાજે ભાઈ, 3 પ્લસ 2 વર્ગમૂળમાં 2 it is minus 3 minus વર્ગમૂળમાં 2. કેમ? કાઉન્સ છે ને કાઉન્સની બાર માઇનસ છે, બધાની નિશાની ફરી ગઈ. પ્લસ 3 માઇનસ 3 કેન્સલ. 2 વર્ગમૂળમાં 2 થી 1 વર્ગમૂળમાં 2 નીકળે એટલે વધે વર્ગમૂળમાં 2. એનો મતલબ એવો કે તમારો સામાન્ય તફાવત કેવો છે? સરખો. કાંઈ કરવાની જરૂર નથી. હવે તમારી પાસે A plus 4D, A plus 4D એટલે 3 પ્લસ 4 વર્ગમૂળમાં 2, એ પ્લસ 5D, ગમે એ રીત કરો, 3 પ્લસ 5 વર્ગમૂળમાં 2, એ પ્લસ 6D, 3 plus 6 વર્ગમૂળમાં 2. તમારી શ્રેણી કન્ટિન્યુ આગળ વધી ગઈ. હવે આ ક્યારેય ન બને. કેમ? 0.2, 0.22, 0.222, 0.222. આંકડા વધવાથી સમાંતર શ્રેણી ન બને. આંકડા વધવાથી સામાન્ય તફાવતમાં વધારો થવાથી, ઘટાડો થવાથી બને. બાકી આંકડામાં હું એકની પાછળ પાછો એક મૂકી દેવાથી, પાછો એક મૂકી દેવાથી, પાછો એક મૂકી દેવાથી સમાંતર શ્રેણી બને નહીં. લખી નાખવાનું નથી. કોઈ કારણ પૂછે હું કામ, તો કહેવાનું આંકડા વધવાથી શ્રેણી બને નહીં. શું વધવું જોઈએ? તો કે સામાન્ય તફાવતમાં પ્લસ માઇનસ થવું જોઈએ. આગળ 0, એ બરાબર 0, D1 બરાબર A2 minus A1, minus 4 minus 0 એટલે જવાબ આવ્યો માઇનસ 4. D2 બરાબર A3 minus A2, minus 8 minus 4, minus 8 minus minus plus એટલે માઇનસ 4. એનો મતલબ એવો કે D1 અને D2 બે કેવો આવી ગયો? સેમ. તો હવે તમારી પાસે માઇનસ 12માં કેટલા ઉમેરવાના? માઇનસ 4 એટલે જવાબ આવે માઇનસ 16. માઇનસ 16માં કેટલા ઉમેરવાના? માઇનસ 4 એટલે જવાબ આવે માઇનસ 20. માઇનસ 20માં કેટલા ઉમેરવાના? માઇનસ 4 એટલે જવાબ આવે માઇનસ 24. ઓકે, પાછું અહીંયા જુઓ, માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2, કન્ટિન્યુ માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2, માઇનસ 1ના છેદમાં 2. શ્રેણી આ જ હાલવાની છે. અમે થોડા કઈ ગાંડા છીએ એને કહીએ ભાઈ આવું હાલે નહીં. હવે થોડોક તફાવત હો, હવે થોડુંક કંઈક અલગ આવશે, જોતા જજો. એ બરાબર 1, D1 બરાબર A2 minus A1, 3 minus 1 એટલે 2. D2 બરાબર A3 minus A2, 9 minus 3 6. આપોઆપ આપણને ખબર પડી જાય સામાન્ય તફાવત સરખો નથી, શ્રેણી નથી. ક્લિયર? હાલો અહીંયા જુઓ, એક કામ કરો, બધામાંથી હું એ કોમન લઈ લઉં. 1 2 3 4 5, જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી ચાલે, પણ બધામાંથી કોમન કોણ હોય એવો? 1 આવી ગયો. હવે તો આપોઆપ ટપો પડી જાય. કેમ? જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 એ જ ચાલવાનું છે. શ્રેણી છે તો કે હા, એકડા તો લાઈનમાં છે તો શ્રેણી જ છે ને, તો સમાંતર શ્રેણી છે. અને 4 પછી અટકી જાય તો 5 6 7 8 9 જે લેવું એ લેવાય. રાઈટ છે?
આગળ થોડોક અલગ દાખલો પાછો. હવે જો તમારે એ બરાબર એ, D1 બરાબર A2 minus A1, એટલે એનો વર્ગ માઇનસ એ, આનું આપણી પાસે કોઈ સોલ્યુશન જ નથી, આમ જ રહે. D2 બરાબર A3 minus A2, એનો ઘન માઇનસ એનો વર્ગ, આની પણ કોઈ ગણતરી, હા અહીંયા તમારે એ કોમન લેવો હોય તો લેવાય, એટલે એ માઇનસ વન વધે. અહીંયા તમારે એનો વર્ગ કોમન લ્યો એટલે એ માઇનસ વન વધે. પણ જો ઘાતમાં વધારો થતો જાય છે, થયો કે નહીં ઘાતમાં વધારો? હવે કન્ટિન્યુ પાછા લેવા જશો એટલે એની 4 ઘાત, એની 5 ઘાત, એની 6 ઘાત, એ રીતનું કન્ટિન્યુ આગળ વધશે. હાલો અહીંયા આવો, હું રકમ થોડીક ચેન્જ કરી નાખું. વર્ગમૂળમાં 2, અહીંયા વર્ગમૂળમાં 8ની જગ્યા પર લખવું હોય તો લખાય 4 દુ 8 એમ, 18ની જગ્યા પર લખવું હોય તો લખાય 9 દુ 18 એમ, 32ની જગ્યા પર લખવું હોય તો લખાય 16 દુ 32 એમ. તો કે સર હા, તો વર્ગમૂળમાં 2 બેઠો, 4 એટલે કેટલા કહેવાય? 2નો વર્ગ ગુણ્યા 2, 9 એટલે 3નો વર્ગ ગુણ્યા 2, 16 એટલે 4નો વર્ગ ગુણ્યા 2. તો જો આ વર્ગ વર્ગમૂળ, આ વર્ગ વર્ગમૂળ, આ વર્ગ વર્ગમૂળ, ખાલી 2 3 અને 4ની માથેથી કેન્સલ થયો, 2 ની માથે તો એઝ it is છે જ. એટલે આ વર્ગમૂળમાં 2 કૌંસમાં 2 વર્ગમૂળમાં 2, 3 વર્ગમૂળમાં 2, 4 વર્ગમૂળમાં 2, કાંઈ ટપો પડ્યો મારા ભાઈ? એટલે આ રકમ છે ને એને તમને ફેરવીને આપી હતી, કેવી રીતે કરીને આપેલી છે? ચેન્જ કરીને. એને તમારે પેલા સાદા સ્વરૂપમાં લઈ જવાની, કાંઈ ન કરવાનું. એ બરાબર વર્ગમૂળમાં 2, D1 બરાબર A2 minus A1, 2 વર્ગમૂળમાં 2 માઇનસ વર્ગમૂળમાં 2, માઇનસ વર્ગમૂળમાં 2 કોમન લઈ લે, 2 માઇનસ 1 વધે એટલે વધે વર્ગમૂળમાં 2. D2 બરાબર A3 minus A2, એટલે કે 3 વર્ગમૂળમાં 2 માઇનસ 2 વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 2 કોમન લઈ લે એટલે 3 માઇનસ 2, 3માંથી 2 જાય તો પાછા વધે વર્ગમૂળમાં 2. એનો મતલબ એવો કે સમાંતર શ્રેણી છે. અટકી ક્યાં ગઈ? 4. તો 4 વર્ગમૂળમાં 2માં પાછો 1 ઉમેરશો એટલે કેટલા આવી જશે? 5 વર્ગમૂળમાં 2. સર આ 5 અંદર લઈ જાવ એટલે 5 અંદર જાય એટલે સીધો શું બની જાય? 25 ગુણ્યા 2, એટલે વર્ગ જવાબ આવે 25 દુ 50. અહીં 32 પછી સીધું વર્ગમૂળમાં 50. હવે 5 વર્ગમૂળમાં 2 પ્લસ વર્ગમૂળમાં 2 એટલે 6 વર્ગમૂળમાં 2, 6 અંદર જશે એટલે 36 ગુણ્યા 2, 36 દુ 72, એટલે તમારી શ્રેણી કંઈક આ રીતની બને. આ એ લેવું તો મને કોઈ વાંધો નથી, 5 વર્ગમૂળમાં 2, 6 વર્ગમૂળમાં 2, 7 વર્ગમૂળમાં 2, કોઈ ખોટું ન પાડે. પણ તમારી રકમ પ્રમાણે જે જવાબ પ્રમાણે જોવા દઉં તો વર્ગમૂળમાં 50 અને વર્ગમૂળમાં 72, આવી રીતે કન્ટિન્યુ આગળ વધતું રહેશે. ચાલો આગળ પાછી રકમ આગળ જે આપી હતી ને એવી નથી, અલગ પ્રકારની છે. જોજો, વર્ગમૂળમાં 3 એટલે એ બરાબર વર્ગમૂળમાં 3, D1 બરાબર A2 minus A1. હવે A2 એટલે વર્ગમૂળમાં 6 માઇનસ વર્ગમૂળમાં 3, આની કોઈ બીજી ગણતરી ન થાય, પણ આવું વર્ગમૂળમાં 6ની જગ્યા પર લખવું હોય તો 3 દુ 6 માઇનસ વર્ગમૂળમાં 3, એટલે આપણે વર્ગમૂળમાં 3 કોમન કાઢો એટલે વધે વર્ગમૂળમાં 2 માઇનસ 1. ઓકે, હાલો પાછું D2 જુઓ, D2 બરાબર A3 minus A1, A2, એટલે વર્ગમૂળમાં 9 માઇનસ વર્ગમૂળમાં 6, એટલે વર્ગમૂળમાં 9 એટલે તો લખાય 3 માઇનસ વર્ગમૂળમાં 6, લખાય કે ના લખાય? હવે આની ગણતરી ને આ ગણતરી સેમ ન. હા, અહીં તમારે જે ગણતરી કરવી તો વર્ગમૂળમાં 3 તમે કોમન કાઢો એટલે વધે વર્ગમૂળમાં 3 માઇનસ વર્ગમૂળમાં 2, પદ બને નહીં, નહીં ને નહીં. જો વર્ગમૂળમાં 3 ગુણ્યા વર્ગમૂળમાં 3 એટલે 3, વર્ગમૂળમાં 3 ગુણ્યા 2 એટલે વર્ગમૂળમાં 6, એટલે સમાંતર શ્રેણી નથી. ચલો, 1નો વર્ગ 1, 3નો વર્ગ 9, 5નો વર્ગ 25, 7નો વર્ગ 49. હાલો, એટલે એ બરાબર 1, ડી વન બરાબર A two minus A one, 9 minus 1 એટલે 8. ડી ટુ બરાબર A three minus A two, 25 minus 9, 25 minus 9 એટલે 16. તો જો પહેલા સામાન્ય તફાવત અલગ અલગ આવ્યો, સમાંતર શ્રેણી નથી. અને અગત્યનો એક દાખલો અલગ પડતો આખો, 1નો વર્ગ 1, 5નો વર્ગ 25, 7નો વર્ગ 49, 73. આ 7ની 3 ઘાત કેવું કઈ નથી, 73 છે. એટલે એ બરાબર 1, ડી વન બરાબર A two minus A one, 25 minus 1 એટલે વધે 24. ડી ટુ બરાબર A three minus A two, 49 minus 25 એટલે વધે 24. ડી થ્રી બરાબર A four minus A three, 73 minus 25, 73 minus 49 એટલે વધે 24. જો બધાનો સામાન્ય તફાવત 24 24 24 આવ્યો. ભલે એકનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ લખ્યું, કાંઈ ફરક પડે નહીં. હવે 73માં સીધા 24 ઉમેરો, 4 ને 3 7, અહીં 97, 97માં સીધા 24 ઉમેરો, 7 ને 4 11, એકડો વધી પડે 1, 9 ને 1 10 ને 1 12, 121. અને 121માં બીજા પાછા 24 ઉમેરો, 4 ને 1 5, 145. આ હતી તમારી સમાંતર શ્રેણી. પડી ગઈ મિત્રો ટપો? અને આટલું સરળ હતું. આ હતું સામાન્ય માહિતી. આ તમારા બોર્ડના પેપરમાં ક્યાંય નહીં પૂછાય. હવે જે વિડીયો આવવાનો છે અને હાલનો પછીનો જે વિડીયો છે એ જોશો, એ બોર્ડના પેપર માટે ખૂબ અગત્યનો છે. Best of luck, thank you.